ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનોએ ટેકોમ રાશન મિલેટ્સ આથી તૈયાર કરેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કર્યું હતું ડભોઈ તાલુકા ઘટક એક અને બે ગામની બહેનોએ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સ્વસ્થ રાખવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે પોષણ ઉત્સવને જનભાગીદારીથી આંદોલન તરફ લઈ જવાની જવાબદારી આપણી સૌની છે રાજ્ય અને રાષ્ટ્રના લોકો પરંપરાગત ખોરાક પ્રેરિત કરવા અને પૌષ્ટિક ખોરાક બાબતે જાગૃતિ લાવવાની જરૂર છે કાર્યક્રમમાં આંગણવાડી બહેનો દ્વારા ક્વિઝ સ્પર્ધા આંગણવાડી કાર્યકર દ્વારા બનાવવામાં આવેલ મિલેટ અને ટીએચઆરમાંથી વાનગી સ્પર્ધા રાખવામાં આવેલી હતી જેમાં ભાગ લેનાર પૈકી પ્રથમ બીજા નંબર અને ત્રીજા નંબરની બહેનોને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્રભાઈ તળવી કોઓર્ડિનેટર સ્મિતાબેન

એ વાનગી હરીફાઈમાં આપણે ગુજરાતીમાં જાડું ધાન્ય કહીએ છીએ બળસઠ અનાજ કહીએ છીએ બાજરી જુવાર રાગી આમાંથી બનાવેલી વાનગીઓની આજરોજ આઈસીડીએસ વિભાગ દ્વારા આ હરીફાઈ રાખવામાં આવી છે મોદી સાહેબ જ્યારથી સત્તાના સૂત્ર હાંસલ કર્યા છે ત્યારથી આ એક ખૂબ સરસ કાર્યક્રમ આપ્યો છે કે પંદરથી થી અઢાર વર્ષની દીકરી હોય તો યુવા શક્તિના પેકેટ જ્યારે દીકરી ગર્ભ ધારણ કરે સબરગ્રહ બને ત્યારે માતૃશક્તિના પેકેટ અને જ્યારે બાળક જન્મ લે ત્યારે બાળ શક્તિના પેકેટ આપવામાં આવે છે આમ જો દીકરી તંદુરસ્ત માતા તંદુરસ્ત તો આપનું બાળક પણ તંદુરસ્ત તો આવનારી પેઢી ખૂબ તંદુરસ્ત હોય એટલે ભારત તંદુરસ્ત માટેનો એક ખૂબ સરસ કાર્યક્રમ છે અને જાડુ ધાન્ય અને પ્રાકૃતિક ખેતી આ જાળ ધાન્યનો ઉપયોગ કરવાથી વિવિધ વાનગીઓ બનાવવાથી તંદુરસ્તી ખૂબ સારી રહે છે માટે આ સરકાર જે મોદી સાહેબે આ જે લીધું છે તેમાં આખા વિશ્વમાં અત્યાર દેશોએ આ સ્વીકારેલ છે